કચ્છમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે જોશભેર વહેતા પાણીના પ્રવાહથી દૂર રહેવા અપીલ કરતા પ્રબોધ મુનવર, જે માનવજ્યોત સંસ્થાના પ્રમુખ છે. પ્રબોધ મુનવરે ચિંતા કરીને અનરાધાર વરસાદ વરસી રહ્યો છે તેના માટે અપીલ કરી છે. Story report by Karan Vaghela, Bhuj.
Prabodh Munvar, Manavjyot સંસ્થા, ભુજ, કચ્છ. છેલ્લા ત્રણ દિવસથી કચ્છમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. નદી, તળાવો, ડેમોમાં પાણીની સપાટી વધી છે. નદી નાળાઓમાં પાણીનો અતિ ભારે પ્રવાહ છે. હવામાન ખાતા દ્વારા, સરકારી તંત્ર દ્વારા વારંવાર સૂચનાઓ આપવામાં આવે છે. એ સૂચનાઓનો દરેકે દરેક નાગરિકે અમલ કરવો જોઈએ, દરેક સૂચનાનું પાલન કરવું જોઈએ. હજુ પણ ભારે વરસાદની આગાહી છે ત્યારે ઘરથી બહાર ન નીકળવું ન નીકળવું જોઈએ. જરૂરી કામ સિવાય ઘરથી બહાર નીકળવાનું આ પરિસ્થિતિમાં ટાળવું જોઈએ. નદી નાળાઓમાં નાહવા પણ ન જવું જોઈએ, કારણ કે આપણે જોઈએ છીએ, અવારનવાર આપણે અખબારોમાં વાંચીએ છીએ કે બે યુવાનો નદીમાં નાહવા પડ્યા, તળાવમાં નાહવા પડ્યા અને ડૂબી ગયા. આવા બનાવો દર વર્ષે બનતા રહે છે. જેથી લોકોને મારી નમ્ર અપીલ છે, આપણા બાળકો, ઘરના યુવાનો, એમને પણ નદી નાળામાં નાહવા ન પડવું જોઈએ એવી મારી અહીંથી નમ્ર અપીલ છે. વરસાદી પાણી પૂરજોશથી વહી રહ્યું છે. આવા જોશભેરથી વહેતા પાણીમાં ન જવું જોઈએ, તેમજ વાહન ચાલકોએ પોતાનું વાહન પણ રાખવું જોઈએ. પાણીમાં પોતાનું વાહન કોઈ પણ હિસાબે ન નાખો, કારણ કે આપણે એમ લાગે કે પાણી ઓછું છે, આપણે નીકળી જઈશું, પણ આવો રિસ્ક ન લેવો જોઈએ અને પાણીમાં વાહન ન નાખવું જોઈએ. વાહન પાણીના પ્રવાહ વચ્ચે થંભી જાય છે ત્યારે અતિ ભારે જોખમ સર્જાય છે. ધસમસતા અને વહેતા પાણીમાં આપણું વાહન ન નાખો. કચ્છમાં ભારે વરસાદની આગાહી છે ત્યારે આપણે આપણા બાળકો પ્રત્યે પણ સાવચેત રહીએ. આપણા બાળકો આ વરસાદી વાતાવરણમાં ક્યાં બહાર ન નીકળી જાય એનું પણ આપણે ધ્યાને ધ્યાને લઈએ. આગાહી અને સૂચનાઓને અવગણીને આપણે જ્યારે ન કરવાનું કરી બેસીએ છીએ ત્યારે સમગ્ર પરિવારને નુકસાન થાય છે. લોકોને મારી નમ્ર અપીલ છે કે અત્યારે છેલ્લા ત્રણ દિવસથી જે વાતાવરણ કચ્છમાં સર્જાયું છે, મુસળધાર વરસાદ વરસી રહ્યો છે, ઘણી જગ્યાએ પાણીનો પ્રવાહ જોશભેર વહી રહ્યો છે. આ પ્રવાહમાં ક્યારે પણ આપણે પગ પણ રાખવો જોઈએ, કારણ કે ક્યારે આપણે તણાઈ જઈએ અને ક્યારેક ન બનવાની ઘટના બની જાય. જેથી લોકોને મારી અહીંથી નમ્ર અપીલ છે કે આ વરસતા વરસાદની અંદર, જોશભેર વહેતા પાણીની અંદર ક્યારે પણ ન જવું જોઈએ.